ઉત્સવ પ્રેમી ડભોઈમાં ભગવાન પરશુરામના જન્મદિવસ એટલે કે પરશુરામ જયંતિની ભવ્ય શોભાયાત્રા સાથે રંગેચંગે ઉજવણી કરવામાં આવી. વિષ્ણુ ભગવાનના છઠ્ઠા અવતાર સમા પરશુરામ ભગવાનની જન્મજયંતિ નિમિત્તે શહેરભરમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર ભગવાન પરશુરામ જયંતિની ડભોઈ શહેર તાલુકામાં પણ ભવ્ય ઉજવણી કરાઈ હતી. ડભોઈ આયુ સોસાયટી મંદિરેથી ભવ્ય શોભાયાત્રા પરંપરાગત વાજતે ગાજતે ડીજેના તાલથી ભક્તિમય વાતાવરણમાં ભક્તો શોભાયાત્રામાં જોડાયા હતા. આ શોભાયાત્રા આંબેડકર ચોક, રાધે કોમ્પ્લેક્સ થઈ વડોદરી ભાગોર, ટાવર ચોક, રામજી મંદિરે સમાપન કરવામાં આવ્યું. આ શોભાયાત્રામાં ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાની આગેવાનીમાં નીકળી હતી, જેમાં બ્રહ્મ સમાજના મોભીઓ તેમજ વોર્ડ નંબર તેરના કાઉન્સિલર તેમજ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન જાગૃતિબેન કાકા, શશિકાંતભાઈ પટેલ, જિલ્લા ઉપપંચાયત પ્રમુખ વકીલ લક્ષ્મીભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં હિન્દુ સંગઠનો તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે અખાત્રીજ અક્ષય તૃતીયા, ભગવાન પરશુરામજીનો આજે જન્મદિવસ. ભગવાન પરશુરામ વિષ્ણુના છઠ્ઠા અવતાર છે, સાથે જ સાત ચિરંજીવીઓમાંના એક છે, અજર અમર છે. આજે એમનો જન્મોત્સવ હોય, સ્વાભાવિક છે કે બ્રાહ્મણો અને હિન્દુઓ માટે એ આરાધ્ય દેવ છે, ત્યારે એમનો જન્મોત્સવ મનાવવા માટે આજે દર્ભાવતી નગરીમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. આપ જોઈ શકો છો કે કેસરી સાફા બાંધીને ખાસ કરીને તમામ કોમના યુવાનો આજે આમાં ભાગ લઈ રહ્યા છે. ભગવાન પરશુરામ દર્ભાવતી નગરી પર એમના આશીર્વાદ આપતા રહે અને દર્ભાવતી નગરીના વિકાસમાં જે કંઈ અડચણો આવતી હોય એને દૂર કરે એવી આ તબક્કે પ્રાર્થના કરું છું. અને તમામને આ શોભાયાત્રામાં ભાગ લેવા બદલ પણ આપના દ્વારા સૌનો આભાર પણ માનું છું, અભિનંદન પણ આપું છું. જય પરશુરામ.